નમસ્કાર, નવપ્રવાહ ગુજરાત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોડેલી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ત્રણ પોલીસ કર્મીઓનો વિદાય સમારંભ યોજાયો. બોડેલી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓ એ.એસ.આઈ જયંતીભાઈ બારીયા, કાલિદાસભાઈ રાઠવા અને વરસનભાઈ રાઠવા આજે વય નિવૃત્ત થતા ત્રણેય પોલીસ જવાનોનો વિદાય સમારંભ મદદનીશ પોલીસ અધિક્ષક ગૌરવ અગ્રવાલના અધ્યક્ષસ્થાને બોડેલી ખાતે યોજાયો. ત્યારે બોડેલીના circle police inspector R.S. Gamit, police sub inspector Devangiben Pandya સાથે બોડેલી પોલીસ સ્ટેશનના સમગ્ર પોલીસ કર્મચારીઓ તેઓના પરિવાર સાથે ઉપસ્થિત રહ્યા હતા. નિવૃત્ત થઈ રહેલા પોલીસ જવાનોને ઉપસ્થિત પોલીસ અધિકારીઓએ શાલ ઓઢાડી, પુષ્પગુચ્છ, ફુલહાર અર્પણ કરી મોમેન્ટો સાથે પ્રમાણપત્ર એનાયત કરી સન્માનિત કર્યા હતા અને તેઓની પોલીસ કર્મચારી તરીકેની કામગીરીને બિરદાવી હવે પછીનું નિવૃત્ત આરોગ્યપ્રદ જીવન તેઓ તેમના પરિવારજનો સાથે સુખમય રીતે આનંદોલ્લાસ સાથે વિતાવે તેવી શુભકામનાઓ પાઠવી હતી. નિવૃત્ત થઈ રહેલા પોલીસ જવાનો વતી એ.એસ.આઈ જયંતિભાઈ બારિયાએ સન્માનનો પ્રત્યુત્તર આપતા ભારે હૈયે પોલીસ વિભાગમાં પોતાની કારકિર્દીની યાદગાર ક્ષણોને વાગોળી સન્માન બદલ પોતાના પોલીસ અધિકારીઓ તેમજ સાથી કર્મચારીઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. નવપ્રવાહ ગુજરાત ન્યૂઝ, બોડેલી.
અમારો પરિવાર આજે અહીંયા બેઠો છે, ઘર ફેમિલી અમારા બધાના દૂર છે. અમારો આ પરિવાર છે એ જ હંમેશા અમારા સપોર્ટમાં રહ્યો છે. તો જેટલો ટાઈમ કાલિદાસભાઈ અને જયંતિભાઈ તમે પરિવારને નથી આપ્યો તે હવે આગળ આપો. જે પણ અમુક પરિવારના સુખદ ક્ષણો છે એ માણવાની બાકી રહી ગઈ હોય તો હવે આગળનું જીવન તમે એમાં જ આપો. ખૂબ શારીરિક તંદુરસ્તી આપ સૌની સલામત રાખે ભગવાન અને હેલ્ધી રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો અને અમારી ક્યાંય પણ જરૂર પડે તો એની ટાઈમ અમને કહી શકો છો. Thank you.
तो उन तीनों को मैं उनके सक्सेसफुल करियर के लिए बहुत बहुत बधाई देना चाहता हूं और आगे उम्मीद करता हूं कि वो अपनी सेहत का ध्यान रखें, साथ ही जो अभी पुलिस में हमारे युवा पुलिस वाले हैं उनका मार्गदर्शन करेंगे कि पुलिस से रिटायर होने के बाद उनकी पुलिस की तरफ जिम्मेदारी खत्म नहीं हुई है, ना पुलिस की उनकी तरफ खत्म हुई है। जब जब भी उनको किसी चीज़ की ज़रूरत पड़े पुलिस उनकी हमेशा मदद करेगी और पुलिस में किसी को गाइडेंस चाहिए, मार्गदर्शन चाहिए तो आपसे उम्मीद है आप उनको पूरा।